આજે આપણે બનાવશું લુશાળાની પ્રખ્યાત દાળ ઢોકળી. તો એના માટે આપણે આ દાળ બાફી લીધી છે અને બીજા મસાલામાં આપણે આદુ, મરચાં, લસણ, ટમેટું, લીંબુ, તીખાની ભૂકી અને આ દાળના વઘાર માટેની બધી વસ્તુ છે, સૂકા મસાલા અને આપણે રેગ્યુલર યુઝ કરતા હોય એ મસાલા છે અને ગાર્નિશિંગ માટે ધાણા ભાજી છે. હવે આપણે એનો લોટ બાંધશું ઢોકળીનો. એના માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે અને થોડોક ચણાનો લોટ નાખશું અને હવે ઢોકળીમાં નાખવાના બીજા મસાલા એડ કરશું. એમાં આપણે હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગરમ મસાલો, ધાણા જીરું અને બીજી વસ્તુ આપણે લસણમાં મિક્સ કરીને ખાંડશું. એના માટે આપણે લસણની ચટણીમાં લસણ, તીખા મરચાંની નાની કટકી કરીને નાખશું. એનાથી ઢોકળીનો સ્વાદ સરસ આવે છે આ બધા મસાલા નાખીને એનાથી. હવે એમાં આપણે આદુનો કટકો નાખશું. બસ આટલું આદું આપણે નાખશું. થોડીક ધાણાભાજી કટિંગ કરીને નાખશું. આપણે તીખાની ભૂકી અને ચટણી નાખશું. જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાંને ચટણી નાખી શકો. હવે આપણે આ બધી વસ્તુને ખાંડી લેશું ખાંડણીમાં. આ લસણની ચટણી આપણે ખાંડી લીધી છે આપણે ઢોકળીમાં નાખવા માટે. એમાં સહેજ આપણે પાણી એડ કરશું એટલે વચ્ચે ગઠ્ઠાને એવું ના રહે. સરસ મિક્સ કરી લેવું પાણીમાં, પછી આપણે લોટમાં નાખીને બાંધશું. હવે આપણે આ ચટણીને લોટમાં નાખી દેશું. થોડુંક લીંબુ એડ કરશું. આ બધી વસ્તુ નાખવાથી ઢોકળીનો સ્વાદ સરસ આવે છે. આપણે આ થોડી કટિંગ કરીને આમાં ધાણાભાજી નાખશું.
આપણે મોણ માટે થોડુંક તેલ નાખશું એટલે સોફ્ટ થાય. હવે આપણે આનો લોટ બાંધી લેશું બધી વસ્તુ મિક્સ કરીને. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં થોડુંક તેલ નાખી દઈશું. લોટને થોડુંક કેળવી લેવું. હવે આપણો આ લોટ બંધાઈ ગયો છે અને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપશું. હવે આપણે આ દાળ છે આવી આવી બફાઈ ગઈ છે સરસ, થોડીક અધકચરી બફાયેલી, બફાઈ તો સરસ ગઈ છે, પણ આવી રીતે બ્લેન્ડર નહીં મારવાનું. હવે આને આપણે પાણી નાખી અને દાળને ઉકળવા દેશું. આખી દાળ હોય તો સ્વાદમાં મજા આવે છે દાળ ઢોકળીમાં, બ્લેન્ડર નહીં મારવાનું. હવે આપણે આ દાળને ઉકળવા દેશું. આ આપણી દાળ ઉકળવા માંડી છે. હવે આપણે એમાં ગળપણ માટે થોડો ગોળ નાખશું. અને એને સારી રીતે ઉકળવા દેશું. હવે આપણે બીજા દાળના મસાલા કરી લેવું તો દાળ ઉકળે ત્યાં સુધીમાં આપણે તીખા મરચાં લીધા છે, આદુ ખમણીને નાખશું, લસણ 3-4 કળી લીધી એ ખમણીને નાખશું, ટમેટું અને લીંબુ. આપણે મરચાંની ઝીણી કટકી કરી લેવું. આદુ ખમણી લેશું. મરચાં વધારે તીખું ખાતા હોય તો વધારે નાખવાના. આપણે આટલું આદું લીધું છે. હવે આપણે ટમેટું નાખી દેશું. આ બધી વસ્તુને કટિંગ કરી દઈશું.
આ લસણની 3-4 કળી એને પણ આપણે ખમણી લેવું. આ આપણી દાળ ઉકળવા માંડી છે. હવે આપણે એમાં રોટલી વણીને નાખી દઈશું. આછી વણવાની એટલે થોડીક ચડે એટલે જાડી થઈ જાય. રોટલી વણાતી જાય એમ આપણે એમાં નાખતા જાય. આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે એમાં કટિંગ કરી અને દાળમાં નાખતા જાઓ. આપણે આમાં દાળમાં નાખતા જાઓ. રોટલી ચડે એમ દાળ ઘાટી થતી જાય. આવી રીતથી આપણે બધી રોટલી વણતા જવું. આ દાળ ઢોકળીની રોટલી તો થોડીક મોટી વણીએ તો ચાલે, એમ કે એનું કટિંગ કરીને તો આપણે નાખવાની હોય. ને રોટલી આવી રીતે વણીને નાખતા જાવ, જેમ દાળ ઘાટી થતી જાય, જેટલી જોતી હોય ઘાટી એટલી રોટલી નાખવાની.
આમાં આપણે ઢોકળી નાખી દીધી છે અને દાળને ઢોકળી ઉકળવા માંડ્યા છે. ઉકળશે એમ દાળ ઘાટી થતી જાય, આપણે એને ઉકળવા દેશું. અને હવે આપણે એમાં આ જે દાળના મસાલા કર્યા હતા, મરચું ને ટમેટું, આદુ ને લસણ, એ નાખી દેશું. અને ઉકળવા દેશું. આ આપણી દાળ જો હવે ઘાટી થવા માંડી છે, હજી થોડીક વાર આપણે એને ઉકળવા દેશું. આપણી દાળ સરસ ઘાટી થઈ ગઈ છે, દાળ ઢોકળી. હવે આપણે આનો વઘાર કરી લેશું. જો તમે જોઈ શકો છો, સરસ ઘાટી થઈ ગઈ છે. હવે આપણે આમાં વઘાર નાખી દઈશું. હવે આપણે દાળને ઉતારી લઈશું અને વઘાર કરશું. હવે આપણે વઘાર કરશું, તો એના માટે આપણે એક વાસણમાં તેલ લઈ લેવું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આમાં સૂકા મસાલા નાખી દઈશું, લીમડો ને એવું બધું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું, એમાં આપણે રાઈ નાખી દેવું, જીરું નાખી દેવું, આ સૂકા મસાલા મરચું ને તજ, લવિંગ, બાદિયા એ બધું નાખી દઈશું, મીઠો લીમડો નાખી દઈશું. થોડીક હિંગ નાખી દઈશું, સહેજ ગરમ મસાલો નાખી અને આપણે આ તેલનો વઘાર દાળમાં કરી દઈશું. આપણે દાળનો વઘાર થઈ ગયો અને આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે લીંબુ નાખી દઈશું. હવે આપણે એમાં ધાણાભાજી એડ કરી દઈશું ગાર્નિશિંગ માટે. મિક્સ કરી લેવું.
તો તૈયાર છે લુસાડાની પ્રખ્યાત દાળ ઢોકળી. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.